નમસ્કાર મિત્રો, હું છું Kantilal Hemani. આજે ઊભા છીએ પાલનપુરથી બાર કિલોમીટર બાજુમાં gola નામનું ગામ છે. palanpur એ બનાસકાંઠા જિલ્લાનું આવેલું મુખ્ય મથક છે. અહીં તમે જે સુંદર પ્રાકૃતિક દ્રશ્ય જોઈ રહ્યા છો એને પ્રાકૃતિક સાથે ઐતિહાસિક વાતો આપણે કરવાના છીએ. મારી સાથે મારા મિત્ર શ્રી રાજેશભાઈ છે. રાજેશભાઈ મિશ્રી એડોમાં નોકરી કરીને આવ્યા છે. મિશ્રી એડો, તમને એમ થશે કે મિશ્રી એડો શું છે, તો તમને યાદ હોય તો હું એકાદ મહિનો પહેલાં બન્ની ગયો હતો કચ્છની અંદર. તો રાજેશભાઈ એ બંનેના સંપર્કના લીધે મારા મિત્ર અહીં ગોળાની અંદર પણ હાજર રહ્યા છે. બાજુમાં શ્રી તુષારભાઈ રણા સાહેબ છે, જે સીઆરસી કોર્ડિનેટર હતા વાવની અંદર, મારી સાથે મારા મિત્ર છે. તો એમના સાથે હું અહીં એક પ્રાકૃતિક અને ઐતિહાસિક સ્થળે આવ્યો છું. આ સ્થળ એક્ઝેક્ટ પાલનપુરની બાજુની અંદર ગોળામાં આવેલું છે. gola ખૂબ પ્રાચીન ગામ છે. અહીં એક દેપાલદે નામના રાજવી થઈ ગયેલા પ્રાચીન, અને એમણે જે એમના પરાક્રમો કરેલા, સમાજ ઉપયોગી કામો કરેલા અને ગૌ બચાવવા માટેનો પ્રયત્નો કરેલા, એના માટે એના પછીની પ્રજાએ એમની કાયમી સ્મૃતિ જળવાઈ રહે એટલા માટે અહીં એક એમની મૂળ જગ્યાએ એમનું સ્થાનક રાખેલું છે. તો આજે આપણે રાજા દેપાલદેની પ્રાચીન જગ્યા વિશે જાણવાના છીએ અને જોવાના છીએ. તો આપણે હવે છેક સુધી જઈએ છીએ અને જોશું આગળ રાજા દેપાલદેએ કેવા પરાક્રમો કર્યા હતા, કેવી રીતે એમણે ગાયો બચાવી હતી અને કેવી રીતે એ લડાઈ લડ્યા હતા, એની આપણે આગળ વાતો કરવાના છીએ. આગળ આપણને તુષારભાઈ પણ થોડી વાત કરવાના છે અને આગળ રાજેશભાઈ પણ આપણને વાતો કરવાના છે. તો ચલો હાલે છેક ઉપર એને ઝૂમ કરીને બતાવો.
ચેનલ બનાવી મૂકો એમ.
હા,
એસઆરનું સમાજ વિજ્ઞાન બધું પુસ્તક લેખન પુસ્તકમાં Kantilal Hemani પુસ્તકનું આવે એટલે હું એકથી પણ આવે.
તો મિત્રો આ છે રાજા દેપાલદેની પ્રાચીન જગ્યા અને એમની આ gola ગામ જે તમે જોઈ રહ્યા છો, પાલનપુરથી બિલકુલ નજીક આવેલું. આમ તો આપણને સપાટ દેખાતી જગ્યા છે, પણ જેમ જેમ આપણે આ બાજુ જઈએ એમને એમ એની ઊંચાઈ ખૂબ સુંદર, ઊંચાઈ ઉપરના દ્રશ્ય સુંદર દેખાતા જાય છે. ઓકે, તો નીચે તો મિત્રો, આ છે ગોળાના પર્વતની ઉપરના ભાગના અંદર હું ચડી ચૂક્યો છું અને અહીંથી આપ દ્રશ્ય જોઈ રહ્યા છો gola ગામનું. અને અહીં છે ગોળાની એક પ્રસિદ્ધ હાઈસ્કૂલ, મોહનલાલ મંગળાજી શાહ વિનય મંદિર gola. ગોળાનું દ્રશ્ય આપ જોઈશો એટલા માટે. તો મિત્રો, અમે એક જેટ પર્વત ઉપર ચડી ચૂક્યા છીએ. આ છે દેપાળ દેદેની જગ્યા. અહીંથી કેવું છે વિહંગાવલોકન એ આપને હું gola ગામનું વિહંગાવલોકન બતાવી રહ્યો છું. શેઠ શ્રી એમ એમ શાહ વિદ્યાલય અહીંથી જોઈ રહ્યા છો આપ. અને આ છે gola ગામ. સામે મારા કેમેરાની કેપેસિટીની પેલી બાજુ palanpur પણ જોઈ શકો છો. અને અહીં આપ જે જગ્યા જોવો છો ત્યાં હું રોકાણો હતો. આ જગ્યાએ હું રોકાણો હતો. આ છે રાજા દેપાળ દેની જગ્યા, બહુ પવિત્ર જગ્યા છે. અહીં સામાજિક સમાનતાનું આ ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. ગામની અંદર વસતા દરેક લોકો આ જગ્યાએ આવી શકે છે અને નમન કરી શકે છે.
છ હજાર એકસો અઠ્યાવીસ. હા, છ ના, આઠ એકસો ચોવીસ. આઠ એકસો અઠ્યાવીસ.
અહીં દરેક સમાજના લોકો નમન કરવામાં આવે છે અને અહીં એક પ્રકારની માનતા આવી એક વસ્તુ બનાવી અને એ લોકો મૂકતા હોય છે દાદા દેપાળ દેના પગલામાં. કોઈ શિલાલેખ કે એવું નથી કોઈ છે
શિલાલેખ તો નથી, પણ ઉપર થોડું છે પેલા ભીમના પગનું.
એમ પગને આવો અહીં આવો. તો મિત્રો, હું gola ગામની અંદર એક જેટ દેપાળ દે બાપુની જગ્યા ઉપર છેક ઉપરના ભાગની અંદર ઊભા છે. અહીં હવે મારી સાથે શ્રી તુષારભાઈ રણા શિક્ષક શ્રી છે અને થોડી વાતો ઇતિહાસની બાબતની અને અહીંના સ્થાનક બાબતની વાતો કરશે, આપણે સાંભળશું.
નમસ્કાર કાંતિભાઈ, હું જણાવું કે પાલનપુરથી બાર કિલોમીટરના અંતરે મારું ગામ આવેલું છે.
નમસ્કાર.
ના ગામની અંદર એક નાની ટેકરી છે અને એના પર શ્રી દેપાલદેવ રાજવીનું એક ઐતિહાસિક મંદિર જેવું બનાવેલું છે. વર્ષો પહેલાં જ્યારે આ ગામ ઉપર કોઈ આફત આવી પડતી, કારણ કે એ વખતે આવું પોલીસ કાયદા કાનૂન નહોતું, એ વખત જે હોય ગામનો જે સુરવીર રાજા એ દેપાલદેવ રાજા હતા, એમણે વર્ષોથી ગામના રક્ષણ આપ્યું છે, જાનમાલની બધાનું રક્ષણ કર્યું છે અને એ રીતે પોતે લડતા લડતા વીરગતિ પામ્યા હતા. અને એની યાદમાં આ દેપાલદેવના ભોખરા ઉપર એક નાનું પ્રાચીન મંદિર બનાવવામાં આવ્યું છે અને એનું નામ શ્રી દેપાલદેવ એ પ્રકારનું આપવામાં આવ્યું છે. અને ત્યારથી કરીને આજ સુધી અહીંયા નવા વર્ષે, એટલે આપણે જેને જાહેણી કહીએ, આ પ્રસંગે દરેક સમાજના લોકો અહીંયા વહેલી સવારે ભેગા થાય છે અને કસુંબા પાણી થાય છે અને લોકો એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ આ ઐતિહાસિક જગ્યાએ પાઠવે છે. અને આવનાર નવું વર્ષ આખા ગામમાં કોઈ આફત ના આવે, બધા સુખ સમૃદ્ધિથી જીવી શકે એ માટે ભગવાન રાજવી દેપાલદેવને બધા પ્રાર્થના કરે છે. બીજું કે ખાસ કરીને જ્યારે લગ્ન પ્રસંગ હોય તો લગ્ન પ્રસંગ વખતે વર વધુના જે છેડાછોડીનો પ્રસંગ હોય, ગમે તે અમારા ગામના અમુક પરિવારો અમેરિકા ફોરેન કન્ટ્રીમાં પણ સ્થાયી થયા છે, પણ જ્યારે મેરેજ થાય એ વખતે અહીંયા આવીને જ છેડાછોડી એ છોડતા હોય છે. એટલે કે એ બાબતમાં આ જગ્યાનું ખૂબ જ અનેરું મહત્ત્વ રહેલું છે.
સરસ. રણા સાહેબે એક અગત્યની વાત કરી કે સામાજિક સમાનતાની દ્રષ્ટિએ આ ઉત્કૃષ્ટ સ્થળ છે. અહીં દરેક સમાજના લોકો, ગામની અંદરના વસતા દરેક સમાજના લોકો અહીં જ્યારે એમના લગ્ન થાય છે ત્યારે લગ્ન પછીની જે છેડાછેડી હોય છે એ અહીં છોડવામાં આવે છે. અહીં સામે દેખાય છે સરસ gola ગામનો નજારો આપ જોઈ રહ્યા છો. અને હજી આપણે અહીં ભાંખરો એટલે એને પર નાનો ડુંગર પર્વત કહેવામાં આવે છે, તો આ એ પર્વતના ભાંખરાના ઉપરનો ભાગ છે. હજી આપણે ઉપર જવા રહ્યા છીએ. રાજેશભાઈ શાંતિ સરસડજો. હા, અહીં છે પર્વતના સૌથી ઊંચાણવાળા ભાગ ઉપર છીએ. આ વિસ્તાર છે આ વિસ્તાર છે એને ધાણધાર વિસ્તાર કહેવામાં આવે છે. અને ધાણધાર એટલે ધારો ધાર ધાન, એમ મારી ભાષામાં હું મારી રીતે કહું તો કે ધારો ધાર ધાન એટલે અહીં ધાનનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થતું હતું, એટલે આ વિસ્તારને ધાણધાર કહેવામાં આવતું હતું. આ વિસ્તારમાં શેરડી પણ પુષ્કળ પ્રમાણમાં થતી હતી, એટલે અહીંની જમીન ખૂબ ફળદ્રુપ છે એમ કહી શકીએ. તો આ ધાણધાર વિસ્તારના એક પૌરાણિક, ઐતિહાસિક અને સાહસિક સ્થળ ઉપર આપણે અહીં ઊભા છીએ.
વર્ષો પહેલાં ખોદકામ કર્યું ને તો આ ભાગ રહ્યો ને જેથી ઈંટના રોડાના અવશેષો મળ્યા, એટલે કદાચ મહેલ હોઈ શકે.
હમ હા બરાબર. રણા સાહેબની વાત કેવી છે કે ઘણા વર્ષો પહેલાં અહીં ખોદકામ કરવામાં આવ્યું હતું. તો ખોદકામ કરતી વખતે ત્યાંથી ઈંટ અને રોડા એટલે કે ઈંટના ભાગ નીકળ્યા હતા. તો એના ઉપરથી કહી શકાય કે અહીં શક્ય છે કે અહીં મહેલ હશે. મસ્ત, બહુ સુંદર રમણીય વાતાવરણ છે, પર્વતો છે.
અરવલ્લી ગિરિમાળાની એક ટેકરી છે,
હા, અરવલ્લી ગિરિમાળાનો આ એક ભાગ જ છે. હા, અહીં જોવા જતા જોઈએ છે કે લાલ ઈંટો અહીં જોવા મળે છે. એના ઉપરથી ખ્યાલ આવે છે કે અહીં, નિલેશભાઈ અહીં જાઓ, અહીં એક અહીં વખતે કંઈક ને કંઈક હશે.
નવાબી શાસન વખતે
હું આપને ખોલી બતાવું, કોઈ ખુલે તો. હમ આ છે ઈંટ છે, એટલે એના ઉપરથી કહી શકાય કે આ પર્વતની સૌથી ઉપરના ભાગની અંદર અહીં એક જમાનામાં કંઈક બાંધકામ હશે કે જેના લીધે આવી આ લાલ ઈંટો અહીંથી આપ જોઈ શકો છો. તો આપ સૌથી ખૂબ જ ઊંચાણવાળો ભાગ છે. અહીં આ જે હાઈવે જાય છે અહીંથી સીધો પાલનપુરથી દાંતા હાઈવે છે અને લગભગ ખેતરોની અંદર બાંધકામ થઈ જાય.
અરવલ્લીની ગિરિમાળા પેલી સામે દેખાયેલી છે
હમ સામે દેખાય છે એ અરવલ્લી ગિરિમાળાનો એક ભાગ જ છે અને આ લાઈન એમ સીધી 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 ત્યાં જાય. આ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ.
road છે.
હા નિલેશભાઈ, આ બદલાવો તો અહીં શું છે જોઈએ, કંઈક કદાચ મળી જાય. હે,
એ વખત સીલિંગ નતું એટલે કદાચ આ
સોનાના સિક્કા, સોનાના સિક્કા બીજા મળી જાય તો મળી જાય. અહીં ચળકે છે, જો કદાચ તમને ચળકતો દેખાય છે. આ એટલે આ પથ્થરની અંદર વિશેષ પ્રકારના વિશેષ પ્રકારના પથ્થરો છે. અહીં જો તમે, અહીં આ આ ભાગ એકદમ જબરજસ્ત ચમકે છે, એટલે કે અંદર વિશેષ પ્રકારની ધાતુઓ છે આ પથ્થરની અંદર. એટલે જો એને કાર્બન ડેટિંગ કરવામાં આવે આવા પથ્થરોની, તો એના ઉપરથી આપણને ચોક્કસ ખ્યાલ આવે કે આ ભૂમિ બન્યાને કેટલા વર્ષો બનેલા છે.
આસામમાં સાહેબ, આસામમાં નહીં જતા ને તમે એસએસની તાલીમ લેવા.
હા, ઓ મિશ્રી મજાનો ગામ છે પણ.
ફેમિલી લઈ લીધો ને પાંચ વર્ષમાં લઈ ગયો.
ચાલુ કરો. આ છે પ્રકૃતિનું રક્ષણ. કઈ રીતે કર્યું છે પ્રકૃતિનું રક્ષણ એ આપને હું બતાવી શકું છું. એ આપ આ ઉપરના માળે ઊભા છીએ અને ઉપરના માળેથી આનો જે મુખ્ય થડ છે એ અહીંથી નીચે લગભગ વીસ ફૂટ નીચેના ભાગમાં છે. એટલે આ પ્રકૃતિની રક્ષણ એ રીતે આ બાકીના ત્રણ ત્રણ લીમડા છે એની અંદર પણ આવી રીતે પ્રકૃતિનું રક્ષણ કરવામાં આવ્યું છે. તો સામાજિક અને ધાર્મિક સંસ્થાનો છે એ જ્યારે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાતો થઈ જશે ત્યારે આપણે હરિયાળી હરિયાળી અને હરિયાળી થઈ જશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. અહીં ગીર ગાયો પણ છે જે આપ જોઈ શકો છો અને નીચેના સ્થાન ઉપર સરસ એક મંદિર છે એ આપ જોઈ શકો છો. અહીં છે ગીર ગાય. એ ના એ ગીર ગાય, તમને ખ્યાલ હોય તો ગીર ગાય સૌથી વધારે આપણા દેશ કરતાં પણ વધારે બ્રાઝિલની અંદર છે અને એનું ઘી દૂધ ખૂબ સુંદર થતું હોય છે. એનો દેખાવ ખૂબ વિશિષ્ટ પ્રકારનો હોય છે. આ છે ગીર ગાય.
હા, આ આપણે જે લીમડો જોઈ રહ્યા હતા કે જેને પ્રકૃતિ કઈ રીતે બચાવી હતી એ તમને વાત કરતા હતા, એ લીમડો જ છે અહીં. અને જે ઉપરના ભાગે ઉપરના માળે છે, જ્યાં જ્યાંથી લીમડો નીકળે છે એટલા ભાગની અંદરથી ત્યાં ધાબુ ભરવામાં નથી આવ્યું, પણ એના માટે વિકાસ માટે ઉપર જગ્યા રાખવામાં આવી છે. પર્વતોને યોગ્ય આકાર આપીને એના ઉપર સરસ બાંધકામ કરવામાં આવ્યું છે. અહીં મુનિ મહારાજની સમાધિ છે જે આપ જોઈ રહ્યા છો. હમ. <laughs>